Surendranagar જિલ્લાના સાયલા તાલુકાની અંદર સીમ વિસ્તારમાં ડોળિયા એજી ફીડર હેઠળ આવતા તમામ ગામોની અંદર છેલ્લા આઠ દિવસથી વીજ પુરવઠો બંધ રહેતા ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. આ મુદ્દે લગભગ સો જેટલા ખેડૂતો પીજીવીસીએલની કચેરીએ પહોંચી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં ડોળિયા એજી ફીડર હેઠળ આવતા સાયલા, જૂના સરાપરા સાથે જ થોરિયાળી ગામોની અંદર વીજ કનેક્શનોની અંદર છેલ્લા આઠ દિવસથી વીજ પુરવઠો બંધ છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણોનું વાવેતર કર્યું છે, જેની અંદર કપાસ, તલ અને મગફળી જેવા પાકોનો સમાવેશ થાય છે. વીજ પુરવઠાના અભાવને કારણે સિંચાઈ ન થઈ શકતા આ પાકોને વ્યાપક નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
છે નહીં. વરસાદ સારો છે. બધા ખેડૂતે કપાસ, મગફળી, તલ બધા બિયારણો વાવી દીધેલ છે. લાઇટનો મોટો પ્રોબ્લેમ છે. લાઇટ નહીં આવે તો પાકને મોટું નુકસાન જાય એવું છે. તો તાત્કાલિક આ ધોરણે ઘટતું કરવા વિનંતી છે.
સારો એવો વરસાદ હોવાના કારણે અને ખેતીવાડી ફીડરમાં ઘણી બધી જગ્યાએ પોલ પડી જવાના, વોટર લોગિંગ કારણે.
લાઇટ ન આપે તો કપાસનો પાક ફેલ જાય એવું છે, તો તાત્કાલિક હવે લાઇટ આપો એવી વ્યવસ્થા કરો.
હાલો, હેલો, કેટલા પહોંચ્યું?
અને અમે ડોળિયા ફીડરવાળાને થોડા ફીડરમાં જે નાખ્યા છે એ ભેગું કર્યું છે, એટલે મુશ્કેલી વધારે થાય છે.